જેવા સાથે તેવા. એક બગલો નદી કિનારે રહેતો હતો. એક શિયાળ એક શિયાળ નદીમાં પાણી પીવા આવી ચડ્યું. શિયાળ અને બગલા વચ્ચે ઓળખાણ થઈ ગઈ. વાત વાતમાં એ પાકા ભાઈબંધ થઈ ગયા. શિયાળ મીઠું મીઠું બોલે પણ એની દાનત હતી ખોરા ટોપરા જેવી. એક દિવસ શિયાળ કહે, "બગલાભાઈ, તમે મારા દોસ્ત થયા. તમને ખીર ભાવે છે ને? કાલે હું ખીર બનાવી તમારા માટે લેતો આવીશ. તમે પેટ ભરીને ખાજો." બગલાએ કહ્યું, "સારું." ચાલાક શિયાળ પહોળી તાસકમાં ખીર પીરસીને લઈ આવ્યું. શિયાળે બગલાને કાંઠે બોલાવ્યો. શિયાળ કહે, "લો બગલાભાઈ, તમે નિરાંતે ખીર ખાઈ લો. હું તાસક પકડી રાખું છું." બગલો ખીર ખાવા ગયો પણ તાસક હતી છીછરી એટલે બગલાની સીધી અણીદાર ચાંચ એટલે એ ખીર ખાઈ શક્યો નહીં. એ જોઈને શિયાળે મનમાં ને મનમાં મલકાયું. બગલો મનમાં સમસમી ગયો. એણે કહ્યું, "વાહ શિયાળભાઈ, તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે. એની સુગંધથી જ મારું પેટ ભરાઈ ગયું છે. હવે એમ કરો, આવતી કાલે તમે મારા ત્યાં જમવા આવજો અને હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવીને તૈયાર રાખીશ." જમવાનું આમંત્રણ મળતાં જ શિયાળ રાજી રાજી થઈ ગયો અને પોતાના ભાગની તેમજ બગલાના ભાગની ખીર સફાચટ કરી ગયો. બીજે દિવસે શિયાળ બગલાને ઘેર જમવા પહોંચી ગયું અને બગલાએ સાંકડા મોંવાળા બે કૂંજામાંથી બાસુંદી ભરી તૈયાર રાખી હતી. બગલો કહે, "તમને બાસુંદી ભાવે છે ને એટલે મેં બાસુંદી બાસુંદી બનાવી છે. લો શિયાળભાઈ, ખાવ." આમ કહીને બગલાએ શિયાળની પાસે કૂંજો મૂક્યો અને બીજા કૂંજામાંથી બગલો બાસુંદી ખાવા માંડ્યો. શિયાળ બાસુંદી ખાવા ગયું પરંતુ તેનું એનું મોં કૂંજામાં પેસી ન શક્યું. તે કૂંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતો જોઈ રહ્યો. તે બગલાની યુક્તિ શિયાળ સમજી ગયું ને નરમ અવાજે બોલ્યો, "બગલાભાઈ, તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું હોં." આમ કહીને તે ઢીલા મોઢે એ જતું રહ્યું. શિયાળને જતું જોઈ બગલો મનમાં ને મનમાં કહે કે જેવા સાથે તેવા થઈએ તો જ ગામ વચ્ચે રહેવાય. સમજી ગયા?